હાય મિત્રો, કેમ છો? મજામાં? ઓકે, આપ બધા મજામાં જશો. જય માતાજી, જય દ્વારકાધીશ. માતાજી તમને હખિયા રાખે. બધા દાયરાને સીતારામ ને રામ રામ. સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. ખુશ રહો, સ્વસ્થ રહો ને એકદમ મસ્ત રહો. તો ફાઇનલી મિત્રો, આપણે બાજરો પાકી ગયો હે ને મગમાંથી આપણે કામકાજ હાલે તો એક દીના રહ્યા હે. કાઢવાને મહરવાને એક પારિયાના તો આપણે નીકળી ગયા ને દહીં પણ દીધા, તોલ પણ કાલ થઈ ગયો. ને હવે તો આપણે એક પારિયાના રહ્યા ને બાજરો વાટવા પણ આપણી કાલે માણસો આવશે. બાજરો પણ ફૂલ પાકે ગયો. એ બાજરાને આપણે લણાઈ લઈએ તો બાજરાનું કામ પણ વિદાય થઈ જાય. ને દાંડર આપણે લણવાનું નથી થતું, વાટવાનું ખાલી ડુંડા જ લણવાના હે. તો કેટલા દી બાજરો થાય, કેટલાક મજૂર આવે એ પ્રમાણે તો આપણે બાજરો ચાલુ કરવાનો છે. ડુંડા લણવાનો ચાલુ કરી દીધો હે, ડુંડા વાટવાના. આપણે ડુંડા વાટવાનું કામકાજ હાલે હે. કેટલોક બાજરો થાય. અત્યારે તો આપણે આ બધું બાજરાનું કામકાજ હાલે હે. મગનું પતી ગયું ને હવે બાજરાનું કામકાજ ચાલુ કર્યું આપણે. હજી આપણે ખરું બરું બનાવવાનું હે ડુંડા નાખવા માટેનું. તો બધી તૈયારી હાલે હા બાજરાની. આપણે પણ બાજરામાં હાર્યું લેવા વળગી ગયા હા. લણવાનો ચાલુ કરી દીધો હા, ડુંડા વાટવાના. આપણે ડુંડા વાટવાનું કામકાજ હાલે હા.
કેટલોક બાજરો થાય. અત્યારે તો આપણે આ બધું બાજરાનું કામકાજ હાલે છે. મગનું પતી ગયું ને હવે બાજરાનું કામકાજ ચાલુ કર્યું આપણે. તો બધી તૈયારી હાલે હા બાજરાની. આપણે મગવાળું ખેતરમાં પાવડો અને દાંતી હાકી નાખ્યા, મગ કાઢી ને પછી ભૂકીને બૂકીને બધું હસવાઈ ગયું, ડાઠાના બકરા ફરી ગયા. પછી આ બધું પાવડો હાકી નાખ્યો ને પછી આખી દાંતી, એ જ્યાં દાંતી આપણે સુકાવા દેવી જોઈએ થોડીક. દાંતી આપણે સુકાઈ જાય પછી પાછું આમાં રપટ અને હમાર એ બધું કરવું જોઈએ. હમાર ને રપટ ને દાંતીવાળામાં પછી નવે હરથી પાછા સાહ નખા હે. આવું આપણે કામકાજ હાલે. બાજરો પણ વાઢ હાલે છે આપણે. આજ માણસો આવ્યા હતા એટલે વઢાઈ ગયો થોડોક ને થોડોક બાકી છે. થોડોક એટલે હજી તો ઘણો છે. બાકી જો આપણે આટલો બાજરો થઈ ગયો ને વાહા લગી આપણે કટિંગ પણ કરતા જઈએ. આ બધું ડાંડરનું ડૂટા લણાઈ ગયા, એમ ડાંડર વાટવાનું થતું ને આપણે. જ્યાં રોટાવેટર અટાણે તો રોટાવેટર નત ઘેર એટલે ને તાકતા. ટ્રેક્ટર પડ્યું હે, ટ્રેક્ટર વાળો નથી ઘરે એટલે. બાકી જ્યાં એટલું કટિંગ ને આમ ચાર વખત હાંકવું જોઈએ. બે વખત આપણે આમ હાકીને પછી દાંતી હાકી બે ત્રણ વાર ને બે ત્રણ વાર, ચાર વાર, ત્રણથી ચાર વાર રોટાવેટર રાખશું ને એટલે ખેતર જે આના જેવું બની જાય. અત્યારે મગવાળું છે ને એવું.
એટલે શું છે કે આવું ખેતર બની જાય ને તો દાંડરનું ખાતર થઈ જાય અને દાંડર ઢોર ખાય નહીં, એટલે આપણે વાટવું પોહાય નહીં. વાટે પણ કોઈ છે નહીં દાંડર, એટલે બે થાય, ખાતર થાય ને આવું ખેતર પણ બને જાય. મારી થાળીના જ બનાવે. ફૂટલસ, બુંદી, સેવ, ચાક, રોટલીના સાસ ને હજી સંભારો તો બને છે. હાલો જમવા.
પૈસા કલું ખાવું.
આપણે મિત્રો આ તેલ મૂકી દીધું હોય ગરમ અને જ્યાં આપણે બી તરવાના હે, વઘારવા હે માંડવીના ફોલેલા બી. હવે તેલ ગરમ થઈ ગયું અને હવે આપણે આમાં નાખી દઈએ બી. સરસ તરાઈ જાય તો આપણે ધીરે ધીમે ધીમે ગેસ ઉપર અને હલાવા રાખીએ, ફેરવા રાખીએ, એટલે બી સરસ વઘારાઈ જાય ને સડી જાય, બરે કે નહીં, દાજ ના પડે. આ રીતના સખત હલાવે રાખ્યું ને એટલે બી સુપર આપણા તૈયાર થઈ જશે. એ આફડા ફૂટકે, ફટફટ ફૂટકે એટલે સમજી લેવાનું કે આપણા બી રેડી તૈયાર થઈ ગયા છે તાકાતવાળા તરાઈને. તો મિત્રો, મસ્ત આપણા બી તૈયાર થઈ ગયા હે. આપ જોઈ શકો છો, સરસ તૈયાર થઈ ગયા છે. આ બધાય ફટફટ માંડ્યા હે ફૂટવા. એટલે હવે તૈયાર થઈ ગયા, રેડી, કમ્પ્લીટ. કોઈને ખાવા હોય તો આવજો. મસાલો નાખીને એકદમ એટલા તીખા બનાવવાના હે.